ડ્યુટીમાં ગઈ એટલે પૂજાબેન ને રામસિંહ અને ખુશી આગળ અમે બે અત્યારે. ખુશીનો બર્થડે આજે, તો happy birthday.
Thank you.
Mummy કે હેપી બર્થડે.
Thank you.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હું છું તમારું વીરુ બ્લોગ ને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ સવાર સવારમાં આપણે ઉઠી ગયા નહીં તો ચાલો કોમકાજ તેની આ ઉપર કરીએ હસન ગોઠવવા માટે અને ખુશી નેચરથી. હાલો, good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
હે નહીં હાલે હજી હાલવાનું. ગાઈસ, આજની છેલ્લી લાય. એટલે આ પિયાન ઉઠી ગયો. Good morning, good morning, good morning. ચા પીધો? આવી આવું પીવાનું? હા, લ્યો, પી લે હો.
ના મૂકેલો.
હા, તેલ લે.
અલે વજન થઈ ગયો યાર.
પિયાન તો બીમાર પડ્યા આજ.
તને ઉલટી થાય?
તો ગાઈસ, એ તો પિયાન બીમાર પડ્યો આજે. રાતનો સવારનો ઉઠે તો અમિત કરીએ મને બીમાર પડ્યો. શું ચાલે પગમાં? એટલે પગમાં જોયું અને ડિઝાઇન કેવી છે, ખરબચડી ગલી જાય. કુકુ જોઈએ આટલા પગમાં ચાલે પેટમાં ઉલટી વાત થઈ જાવ. હા ગાઈસ, પીને સવાર સવારમાં મોલો પડી ગયો. આ ચોકલેટ લાવે પણ ચોકલેટ ખાતો નહીં આજે રે. કે આમાં ખુશી પાણી મેકા મમ્મીને બાનું પાણી જઈ નિહાલ સોન ભરા. તો હે ગાઈસ, અત્યારે આપણે નીકળ્યા છીએ બહાર જવા માટે. હેલ્મેટ લઈ લીધું હોય અને બાઈકના ખુશી બે જણા નીકળો, કારણ કે આજે ખુશીનો બર્થડે હતો તો ફરી આવીએ બે જણો જઈ. અને હવે સાહિલ તે પેટ્રોલ કાઢે પેલા બાઇકમાં, અને બાઇકમાં થોડું પેટ્રોલ ઓછું હોય એના કારણે. હવે પછી આપણે નીકળીએ, તમને આગળ બતાવતા રહીશું. તો ગાઈઝ, અત્યારે દઈએ નેહા મૂકવા આવીએ. મમ્મી એક ચાર વારથી ત્યાં મૂકવા આવીને ખુશી તૈયાર થઈ જઈએ. કેવી લાગે કોમેન્ટ કરી દેજો.
આજ બર્થડે ખુશીનો.
ખુશીનો બર્થડે આજે, તો happy birthday.
Thank you.
Mummy કે happy birthday.
Thank you.
Thank you નહીં, એટલે મમ્મી ખુશીને હેપી બર્થડે કે.
ખુશી નહીં આપી દે.
જન્મદિવસ.
હેપી જન્મદિવસ.
તો ગાઈસ, મમ્મીને ઓછું આવડે તે વાંધો નહીં, આવું આપણે ને કરીએ.
ના ના, આપણે તો હું કહેવાનું તો આ કેવું પગ નહીં સરસ.
જન્મદિવસ મુબારક.
હા, હવે વહેલું કીધું તું મેં તો ખુશી નહીં ખુશી તાન.
જતા ને અમે ને કરીએ તા.
એ હા.
કોક લાવજો ખાવાનું સારું સારું.
હું લાવવું?
જે લાવવું હોય, જોમફળ, શેગોળો.
હા યાર.
એમ થાય.
હા.
આરો વારી આ બાજુ આવતો.
એવું કરવું આપણે જવું ઘેર? ઘેર જવું તો આમ ભેગા થઈ જવું. તો ગાઈસ, આપણે અત્યારે આવ્યા હતા ગોપુભાઈને મળવા. જય
પીઓ પીઓ, બધો નાલું. જય રામદેવ ભાઈ.
જય રામ રાજુભાઈ.
બધો નાલું તો પીઓ.
તો ગાઈસ, અહીં તો ચા પીવા બે હે એટલે આપણે આવ્યા હતા બહાર જવા માટે, તો નીકળીએ છીએ. ઓકે ખુશી નીકળીએ આપણે ઘેર જવા. ગોપુભાઈને મળી લીધું. ગોપુભાઈને ત્યાં અમને બેઠા અને હવે અમે ખુશી બે જણો ઘરે જવા નીકળી. અને મતલબ તે આવ્યા હતા આપણે જમવા માટે એક જગ્યાએ હોટલ ને ત્યાં તો જોઈએ હવે શું ખાવા મળે. નાસ્તો મળે તો નાસ્તો કરી લેવો, કારણ વાગી જાય 3. એ તો ફરવાનો ઠેકાણો ફર્યો નહીં. રાઈસ, પછી આપણે જોઈએ શું હોય નાસ્તામાં, ખાઈએ પછી આગળ. હો તો ગાઈસ, અત્યારે નાસ્તો કર્યો, સમોસા માગે પણ ખરાબ હતા. તો હવે ખુશીને લઈ આપી ચોકલેટ હાથમાં, ખાવા માટે નહીં, ખાલી હાથમાં પકડવા માટે, કારણ કે એમનો બર્થડે, આપણને ખવડાવવી પડે અને આપણે ઈવન ખવડાવીએ છીએ. કાયદેસર ઈવન આપણને ખવડાવવી પડે. લાવો ચોકલેટ મારા માટે. મારા માટે લીધી? હા, thank you.
લીયા પી મુએ હો ભાઈ. હા, ગપ્પોમાં માસ્ટર ભાઈ. તો ગાઈસ, અત્યારે ખુશીનો વર્ગ્યા ભંઠી ગયા. હવે આપણે જવાનું ખેરાલુ જઈને એક આપણે જે આપણે તમને મલાઈએ કોઈક આપણને મતલબ આપણે ઈવન ભેગા થવા જઈએ, મલાઈએ આપણે ઈવન. સમજી કેમ છે? વિસનગર છે. ના, અમે ગયા તા આપડે પેલા લઈને જોઈ અખંડ જ્યોત, ત્યાં ગયા તા ગોપુભાઈ ત્યાં.
કેટલા પોકે રહ્યા?
એટલે પોકે શેભર પેલી સાઈડ પોક્યા હતા.
મળી રહ્યા તમે?
મળે ના.
એવું.
ડ્યુટીમાં ગઈ તે પૂજાબેન ને રામસિંહ ને ખુશી ચાર જણા અમે બે અત્યારે.
ના, પણ એમાં 16 પ્રો મેક્સ લઈએ ને તો ડિસ્પ્લે ચેન્જ તો.
જો તને આવજો, તમે મળે. જય માતાજી. તો ગાઈસ, હવે તો ઘેરે અડે ને અમે ખુશીને બે જણા હવે ઘેર ને કરીએ. કંઈ ખુશીને મળવું હતું ને મળી લીધું પૂજાબેનના. તો હવે આપણે ઘેર ને કરીએ.
બોલી તો નહીં કોઈ.
કોઈ બોલી નહીં હો, બાજુ બેહી રહી બેહી રહી હીરો બોલી ગયો, પણ હારે હપ્પુ કશું ના બોલી. કોઈ વાંધો નહીં, ટાઈમ આવશે એને બોલવાનું, તને બોલશે.
મને શરમ આવતી.
તો મળીએ આપણે આગળ જઈ વિસનગર જઈએ, ત્યાં કરીએ ઘેર. અહીં ખુશી મગાવ્યું, પિઝા મગાવ્યું. આપણે બે જણા ખાવાનું પિઝા મગાવ્યું, પિઝા ખાઈએ, પછી કરીએ ઘેર જવા, મોડું થાય તે. ઓકે ઓકે, ફરવાનું બધા.
મજા મજા આઈ.
હા. તો હવે મેન્યુ જોવો, મગાવી દીધું એક આઈટમ. મેન્યુ જોવો હવે તો આપણે ખાઈને કરીએ ઘર સાઈડ. તો ગાઈસ, પિઝા આવી ગયો. એનો જ મગાવ્યો હતો, કારણ કે ખુશી કે માપનું જ ખાવું હોય, એના કારણે પિઝામાં સારો લાગે ને એનો પણ.
એક ચીઝ.
હા, તો ગાઈસ, હવે ખાઈ લઈએ. તો ગાઈસ, અત્યારે ઘેર હેડ્યા હતા, રસ્તામાં બહુ ઠંડી પડે, અંધારું થઈ ગયું હતું અને ખુશી એવા ઠરે પાછળ જબરદસ્ત. તો આવું વિસનગર ઉભા રહ્યા હતા, પછી હવે ઘેર ને. તો ગાઈસ, અત્યારે આપણે ઘેર આવી ગઈએ અને પિયન બેહ્યો. પિયન કર્યું ટમાટર લાયો લચ્છી.
આ ખાય.
હા
હતા.
હા.
એ દાબેલી હારી ભાવે.
તો ગાઈસ, અહીં નેહા ખાવાનું બનાવવાનું, સાહિલ રીહોણી. હાલ હું થોડું બોલ્યો તો બિચારા, કારણ કે એરો લાવ્યો કપડો એટલા માટે થોડું ફોર્મ બનાવે. અત્યારે પોતા દાબેલી લાવ્યા હતા, તે મમ્મીને બધા બેહ્યો. અત્યારે વાગે છે રાતના 10:30. અહીંથી આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય રોમાપીર કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. જય રોમાપીર.